टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ભારે વરસાદે બનાસકાંઠા અને પાટણના હાલ બેહાલ કરી નાખ્યા. વરસાદ વરસીને જતો રહ્યો, પણ તારાજીની તસવીરો હવે સામે આવી રહી છે. ભારે વરસાદના કારણે બનાસકાંઠા અને પાટણના અનેક એવા વિસ્તારો છે જે પાણીમાં ગરકાવ થઈ ગયા છે. આ બંને વિસ્તારોની અંદર લોકોના ઘરોની અંદર પાણી ફરી વળ્યા, ખેતરો નાશ થઈ ગયા અને લોકોની સ્થિતિ કફોડી બની. જુઓ બનાસકાંઠા અને પાટણથી અમારો વિશેષ અહેવાલ.
કુદરતે એવો કર્યો પ્રહાર કે રસ્તા પર આવી ગયો પરિવાર. પાટણ ને બનાસકાંઠામાં આજથી 5 દિવસ પહેલા કોઈ આવી ખરાબ પરિસ્થિતિની કલ્પના પણ નહોતી કરી, પરંતુ આકાશી આફત એવી વરસી કે બધું બરબાદ કરી નાખ્યું. આ છે પાટણ તાલુકાનું વૌવા ગામ, જ્યાં વરસાદી પાણી ઓસર્યા પછીના દ્રશ્યો જોઈને લોકોના પગતળેથી જમીન સરકી ગઈ, મકાનો તૂટી ગયા, રસ્તા ધોવાઈ ગયા ને ઢોર ઢાખર તણાઈ ગયા. ગ્રામજનો હવે લાચાર છે, કારણ કે તેમને હજુ સુધી કોઈ જ મદદ નથી મળી.
જમીનમાં જે પાક વાવેતર કરેલ હતો, મોઢામાં ખેડૂતોને જે કોળિયો આવે એમ હતો એ છીનવાઈ ચૂક્યો છે અને જમીન પૂરી તરહ જમીન ધોવાણ થઈ ચૂક્યું છે અને ખેતરોની અંદર 5થી 6 ફૂટ ઊંચા ઊંડા ખાડા પડી ગયા છે. એટલે સરકારશ્રીને મારી નમ્ર વિનંતી છે કે આ સાતલપુર તાલુકાના છેવાડાના વિસ્તારના વૌવા ગામને એક સ્પેશિયલ પેકેજ રાહત દરે આપવામાં આવે.
ફક્ત વૌવા જ નહીં, પાટણના સાંતલપુર પંથકના મોટા ભાગના ગામોમાં ભારે તબાહી મચી ગઈ. હજુ પણ ઘણા ગામડા પાણીમાં ડૂબેલા છે. તેઓ પોકારી પોકારીને મદદ માંગી રહ્યા છે, પરંતુ હજુ સુધી તેમને મદદ મળી નથી. પોતાના જ ઘરમાં જે કંઈ બચાવવા લાયક વસ્તુઓ હતી તે લોકોએ રસ્તા પર લાવીને મૂકી દીધી.
સરકાર તરફથી અમારે એટલી વિનંતી છે કે કોઈક થોડી સહાય આપે તો સારું એમ. અમારે ગામ, ભેંસ્યું, બાજરી બધું તણાઈ ગયું છે, બરાબર. આ લોકો અમારી મહેનત કરે છે પણ હાલમાં કરશે. સરકાર તરફથી આપ જુઓ તો અમને થોડી ઘણી સહાય આપો તો સારું એમ.
આ તરફ બનાસકાંઠાના સુઈગામ, વાવ અને થરાદ પંથકના લોકોની લાચારી પણ હૈયાને કોરી ખાય તેવી છે. કુદરતના પ્રહારથી લાચાર બનેલો સુઈગામનો આ પરિવાર રસ્તા પર પોતાની જિંદગી બચાવવા મજબૂર બન્યો છે, કારણ કે ઘર હજુ પણ પાણીમાં છે. પોતાનું અનાજ બગડી ન જાય તે માટે આ પરિવારે રોડ ઉપર જ પથારો કરી દીધો.
બધું પલાળીને બેઠા છીએ. અનાજ પર કોઈ પશુ માટે ખાવા માટે કંઈ રાખ્યું નહીં. 4 પશુ મરી ગયા. પછી માણસને આ જો તમારા જેવો હાલે નહીં, એમ અત્યારે હાલ તો ખાઈ રહ્યા, એટલી પરિસ્થિતિ ખરાબ અત્યારે હાલ તમારે આગળ ચા પીવાની તકલીફ, બીડી પીવાની બધી તકલીફ છે. અભી હાલની અંદર મેં આટલા આટલા મેં અમારા મકાનમાં પાણી ભર્યું હાલી.
બીજી તરફ વાવ પંથકના અનેક ગામોમાં આફત હજુ ઠેરની ઠેર છે. ગામડાઓ હજુ પણ પાણીમાં ડૂબેલા છે. અહીં તંત્ર તો લોકોની મદદે નથી પહોંચ્યું, પણ ગામના લોકો જ પોતાના ટ્રેક્ટર દ્વારા લોકોને મુશ્કેલીમાંથી બહાર કાઢી રહ્યા છે. ના વીજળી છે, ના ખાવા પીવાનો સામાન. અહીંના લોકોની વ્યથા સાંભળશો તો તમે પણ રડી પડશો.
કે મારી રાડ હોંભળો તો અમારા ઘરમાં અનાજ બધા બગડી ગયા છે, કોઈ વધ્યું નથી અને બાકીમાં માલ હતો તે માલે તણાઈ ગયો છે અને ઘરનો તો કોઈ પતો નથી. હવે 4 દિવસ 5 દિવસ થયા અમે ભૂખી મરીએ છીએ સાહેબ.
5 દિવસથી બહુ ભયંકર પરિસ્થિતિ, વાવાઝોડા સાથે વરસાદ, બહુ ભયંકર વરસાદ પડી ગયો. 17થી 20 ઇંચ જેવો વરસાદ પડ્યો છે આ વિસ્તારમાં. મારું ગામ છે આ ભાટોર ગામ છે. ભાટોર ગામની અંદર લગભગ 20 ઇંચ જેવો વરસાદ પડેલો છે. તો ગામની આખા યુવાનો ટીમ છે, હરેક સમાજના 18 વર્ષના યુવાનો થઈ અને લગભગ 700થી 800 માણસો બહાર ફસાયેલા હતા. પશુ તો મર્યા છે, કોઈ આંકડો જ નથી. 500 પ્લસ પશુઓ મર્યા છે ગામના, પણ હજુ સુધી કોઈ સર્વેવાળી કોઈ વાત જ નથી.
સાહેબ, પરિસ્થિતિ ખૂબ જ ખરાબ છે. દુઃખ એ વાતનું છે કે જ્યાં સૌથી વધારે લોકોને જરૂર છે ત્યાં જ હજુ તંત્રની ટીમો નથી પહોંચી. આશા રાખીએ કે પૂર અસરગ્રસ્ત વિસ્તારોમાં તંત્ર અને બચાવ દળની ટીમો પહોંચે ને તેને મુશ્કેલીમાં મદદરૂપ બને. Ratansinh Thakor, news capital, Banaskantha.
Prime 9માં સમય થયો છે બ્રેકનું. બ્રેક બાદ અન્ય મુદ્દા વિશે વાત.